આણંદ જિલ્લામાં તાજેતરમાં ગરમીનું પ્રમાણ નોંધપાત્ર રીતે વધ્યું છે. હાલમાં તાપમાન ઓગણચાલીસ ડિગ્રી છે અને આગામી દિવસોમાં તાપમાન વધુ વધવાની શક્યતા છે. આણંદ જિલ્લામાં ઉનાળાની શરૂઆત સાથે જ તાપમાન વધી રહ્યું છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી દિવસોમાં ગરમી વધુ તીવ્ર બની શકે છે. બપોરે બારથી ચાર વચ્ચે ખાસ સાવધાની રાખવાની સલાહ આપવામાં આવી છે, કારણ કે આ સમયગાળામાં તાપમાન સૌથી વધુ રહે છે. ગરમીને કારણે લોકો બપોરે બહાર નીકળવાનું ટાળી રહ્યા છે અને રસ્તાઓ પર ચહલપહલ ઓછી જોવા મળી રહી છે. હીટવેવની ચેતવણીને ધ્યાનમાં રાખીને હળવા કપડાં પહેરવા, પૂરતું પાણી પીવું અને ધૂપમાં વધારે સમય ન રોકાવાની સલાહ આપવામાં આવી છે. હીટવેવના પ્રભાવને કારણે આણંદમાં લોકો બપોરના સમયે ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. બપોરે બારથી ચાર વચ્ચે તાપમાન અત્યંત ઊંચું રહેશે. રોડ રસ્તાઓ લગભગ સુમસાન જોવા મળશે. ખાસ કરીને મજૂરો, રિક્ષા ચાલકો અને દુકાનદારોએ ગરમીથી બચવા માટે સાવચેતી લેવી જરૂરી છે. શહેરમાં હીટવેવની અસરથી કેટલાક ફેરફાર જોવા મળ્યા, જેવા કે સામાન્ય ધમધમતા બજારો અને મુખ્ય માર્ગો પર બપોરે વહીવટ ઓછી જોવા મળે છે. બપોરના સમયગાળામાં ખરીદી માટે લોકો નિહાળતા નથી, જેના કારણે વેપારીઓની આવક ઘટી ગઈ છે. તાપમાનના કારણે લોકોમાં તાવ, લૂ લાગવી અને થાકની સમસ્યાઓ વધી રહી છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી થોડા દિવસોમાં પણ ગરમીનું પ્રમાણ ઊંચું રહેશે. તેથી લોકોને આરોગ્યની સુરક્ષા માટે પાણી પીવું, ધૂપમાં જવાનું ટાળવું અને જરૂરી હોય તો તડકામાં છત્રી કે ટોપી વાપરવાની સલાહ આપવામાં આવી છે.